સૂર્ય નમસ્કાર કે જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે, આ એક જ આસન એવું છે કે જેનો અભ્યાસ કરવાથી સાધકને સંપૂર્ણ યોગ વ્યાયામનો લાભ પહોંચે છે. આ આસન દરેક લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા શરૂ કરવામાં આવી છે. ત્યારે પાટણ જિલ્લાના નાગરિકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની શરૂઆત કરી હતી. પાટણની શાન એવી રાણકી વાવ ખાતે શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં 500થી વધુ લોકો એકસાથે સૂર્ય નમસ્કાર કર્યા હતા. આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તારીખ 1 ડિસેમ્બર 2023થી 1 જાન્યુઆરી 2024 સુધી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત સૌપ્રથમ રાજ્યમાં ગ્રામ્ય શાળા વોર્ડ કક્ષાએથી લઈને જિલ્લા, મહાનગરપાલિકા તથા રાજ્ય કક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકો સહભાગી થઈ રહ્યા હતા. સૂર્યનું પ્રથમ કિરણ જ્યાં પડે છે એવા મોટેરા સૂર્ય મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કારના મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના નાગરિકો પણ આ સ્પર્ધામાં સહભાગી થયા હતા. રાણકી વાવ ખાતે તદુપરાંત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે 108 જગ્યાઓએ જે રીતે સૂર્ય નમસ્કારના મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે તે બદલ આપણે સૌએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવો જોઈએ. વધુમાં ભારતની સંસ્કૃતિ યોગ છે, જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વમાં પહોંચાડી હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત માત્ર આજના જ દિવસે પરંતુ દરરોજ સૂર્ય નમસ્કાર અને યોગ કરીને દિવસની શરૂઆત કરવાનો સંકલ્પ લેવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, આગેવાન દશરથજી ઠાકોર, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર BS Patel, રમતગમત અધિકારી નિરેશ ચૌધરી તેમજ વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એ ગુજરાત માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 2024ની શરૂઆત આજે સવારે થઈ અને આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા જ અહીંયા આગળ મોઢેરા મુકામે સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ફંક્શન, વર્લ્ડ રેકોર્ડ એને કહી શકાય કે આખા વર્લ્ડનો રેકોર્ડની શરૂઆત આજે ગુજરાત સરકારે કરી છે. આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર ગુજરાતની અંદર 108 જગાએ અને આપણા 18,000 ગામડાઓમાં, સ્કૂલોમાં, દરેક ક્ષેત્રે 15 લાખથી વધારે લોકો આમાં જોડાયા છે. એ નિમિત્તે આજે પાટણમાં પણ રાણકી વાવ, અહીંયા આગળ આપણું એક ઐતિહાસિક ધરોહર છે, એ ધરોહરની અંદર પણ સરકારશ્રીનો પ્રોગ્રામ હતો. અહીંયા આગળ ઉત્સાહિત અમારા સૂર્ય નમસ્કારના જે લોકોએ આમાં ભાગ લીધો, બધા જોડાયા અને આજના જે ઐતિહાસિક જે ગણાય વર્લ્ડ રેકોર્ડમાં, એમાં પણ પાટણનો પણ એક સહભાગી રહે છે. આ બધા જેને જોડાયા છે એમને હું શુભકામનાઓ આપું છું. અને આપણી શરૂઆત જ્યારે વર્લ્ડ રેકોર્ડથી થતી હોય ત્યારે ગુજરાત ચોક્કસ વિકાસ મોડલ તરીકે સમગ્ર ભારતની અંદર, દુનિયામાં પ્રસિદ્ધ છે, એમ અનેક ક્ષેત્રે ગુજરાત આ જ રીતે આગળ વધવાનું છે. અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લીડરશીપમાં આજે ગુજરાત આગળ જઈ રહ્યું છે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.